તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ઘરના પગથિયે પાનની પિચકારી મારતા ઝઘડો થયો, યુવકે છરીના મારીને ટાળી દીધો. જી હા મિત્રો, વેજલપુર પોલીસ સ્ટેશનમાં હદ ગુનાખોરી વધી રહી છે. આ વિસ્તારમાં ગુનેગારોને સ્થાનિક પોલીસનું પીઠબળ હોવાનું ચર્ચામાં છે. તેવામાં જુહાપુરા હત્યામાં વધુ એક બનાવ નોંધ્યો છે. જુહાપુરામાં સંકલિત ઘરના પગથિયાની આગળ પાનની પિચકારી મારવા બાબતે પાડોશી વચ્ચે તકરાર બાદ મારામારી થઈ હતી અને ઉશ્કેરાયેલા લોકો 19 વર્ષીય યુવકે ઉપરાઉપરી છરીના ઘા ઝીકીને ટાળી દીધો. જી હા મિત્રો, વેજલપુર પોલીસે બંને પક્ષોને સામે ગુનો નોંધીને 5 લોકોની ધરપકડ છે. જુહાપુરા રહેતા મોહમ્મદ શફી શેખ અને તેના 19 વર્ષીય પુત્ર સુફિયાન ત્રણ દરવાજા ખાતે કપડાનો વેપાર કરે છે. ગત રવિવારે મોડી રાત્રે તેમના ઘરની બહાર ઝઘડો થયો હતો. ત્યાં જઈને તપાસ કરી ત્યારે મોહમ્મદ શફીના બનેવી મોહમ્મદ અઝહર શેખ સાથે તેમના પાડોશી રહેતા લોકો તકરાર કરી રહ્યા હતા. પાડોશી રહેતા આરિફ ખલીફાના દીકરા તાહિર, તારિક અને અયાન તથા સાઢુ અકરમ મણિયારો, સાળો શાહરૂખ ખલીફા અને તેની ભાભી કબલત ઉર્ફ ફિરોજાનો ઝઘડા કરી રહ્યા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.